તો આ છોકરીનો પતિ હોય એ જ્યારે બહારે જતો હોય ત્યારે આ છોકરી હોય એ તેના પતિની જે સીટ હોય એની બાઇકની એની પાછળ હોય એ આ રીતે કંઈક ખીલો રાખી દે છે ને ત્યારે તરત જ એનો દેવર હોય એ દેખી જાય છે. પછી મિત્રો આ કિલો રાખીને ઢાંકી દે એટલે એનો પતિ કહે છે કે યાર કેટલી વાર છે, મારે હવે મોડું થાય છે. ત્યારે પેલી કહે છે કે હા બસ હવે તૈયાર જ છે. પછી આર્યો એની ભાભીને કહે છે કે ભાભી તમે આ શું કરો છો? પણ એની ભાભી હોય તરત જ એને ચૂપ રહેવાનું કહે છે. પછી મિત્રો થાય છે એવું કે તરત જ પેલી કહે છે કે જાઓ હવે તમે એને તમારું ધ્યાન રાખજો, ઓફિસે વહેલાસર જતા રહેજો. પછી તેનો પતિ કહે છે કે ઠીક છે ચાલ હવે હું જઉં છું ને એટલું કહીને એનો પતિ હોય એ તરત જ ત્યાંથી જતો રહે છે. પછી મિત્રો એ જતો રહે એટલે પાછળથી આર્યો એનો દેવર હોય એ પૂછે છે કે ભાભી તમે કિલો કેમ રાખી છે પાછળ, એમાં મને કંઈ સમજાયું નહીં, કેમ તમે કિલો પાછળ રાખી દીધી? એટલે આરી કહે છે કે અરે યાર મને ખબર તો પડે ઓફિસ જાય છે કે કોઈ સાથે રંગરેલિયા મનાવવા માટે. ત્યારે પેલો કહે છે કે એ કેવી રીતે ખબર પડશે? એટલે એની ભાભી કહે છે કે તમે વાટ જુઓ ખાલી, હમણાં તમને ખબર પડી જશે. એટલી વારમાં ત્યાં કણે નોકરાણી તેના ઘરની આવે છે અને એને આરી કહે છે કે જ્યાં રૂમમાં સાફ સફાઈ કરી નાખ, પણ એની પીછવાળો હોય આરી ખંજોરતી હોય એટલે એને દુખાવો હોય એટલે તરત જ આરી તેને ઊભા રાખી દે છે અને આને વેમ પડે છે અને પૂછે છે. એટલે આરી કહે છે કે હું લપસી ગઈ, પણ ઓલા બંનેને વેમ પડે છે. હવે આગળ થયું એ જોવા જેવું છે, પણ એ જોતા પહેલા હે માતા અંબે આજે જે કોઈ આ વિડીયો પર લાઈક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરે અને ઘરમાં કરી દે, ધનની કમી ન રહેવા દેતા અને કોમેન્ટની અંદર જય મા અંબે જરૂરથી લખતા જજો. લાસો મિત્રો એવું થાય છે કે આર્ય આમ ત્યાં કણે એના પતિને પણ બોલાવી લે છે અને પછી આ બંનેની ચોરી રંગિયાત પકડી જાય છે અને પછી મિત્રો બંનેને ગુસ્સે થઈને ઘરની બહાર કાઢી મૂકે છે.